હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે રવિવાર એટલે કે રજાનો દિવસ. તો મેં મારી દીકરીને આજે સમોસા બનાવવાનું કીધું હતું. તો હાલો હું તમને બતાડું. હાલો, શું બનાવો?
સમોસા.
એમાં શેનો ઉપયોગ કર્યો છે?
મેંદાનો લોટ, મીઠું, તેલ, આખું જીરું.
બરોબર. અને મસાલો બની ગયો છે?
હા.
ક્યાં બતાય? તો મિત્રો, આ મસાલો પણ બની ગયો છે. આમાં શું શું નાખ્યું?
બટેકા, ચટણી, મીઠું, આખું જીરું, રાઈ, લીંબુ, ધાણા જીરું અને મેથી, અલા મેથી.
હમ. વઘાર કર્યો છે કે એમ નામ છે?
વઘાર કરી.
વઘાર કરીને.
હમ.
હમ. તો હવે કેટલીક વાર લાગશે?
બસ અડધી કલાક.
હમ. તો મિત્રો, જોઈ શકો છો, અમારા શ્રુતિ કાગડીએ સમોસા બનાવે છે. એને વણે છે, વણવાનું કામ ચાલુ છે હો, ધીમે ધીમે. પહેલી વાર બનાવસ કે?
પહેલી વાર જ.
હમ. સારું આવડે છે. અમારા શ્રુતિબેને સમોસા વારવાનું કામ ચાલુ કરી દીધું છે.
તો હવે ફાઇનલી આમાં શ્રુતિબેને સમોસા ભરી લીધા છે. જો, અને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે.
તેલ આવી ગયું.
આવી ગયું છે તેલ?
હા.
તો હવે તરવા માંડ. તો હવે તરવાનું કામ ચાલુ થઈ ગયું છે. એક.
શ્રુતિબેને બનાવ્યો હો બાકી સમોસા.
આલ્યો ને પપ્પા, હું પાણી પીતી આવું.
હા, હું તરું થાકી ગઈ?
આલ્યો આ તરો. હા, પાણી પાણી પીવા જાવું.
પાણી પીવા જાવ?
હા,
પાણી શું પીવું હોય?
તો તરસ લાગે તો પાણી તો પીવું ને.
હમ પછી આ જો તું બનાવવા યુટ્યુબ વાળાને ગમી જાય તો ખાવા આવો હો તારી આગળ.
હા, ભલે આવે.
બનાવીશ ને તો ભલે વાંધો ને, લઈ તો હાલે કેમેરો પકડ, હાલે પાણી પી લે, રાખી દે આમાં બસ.
હા, લાવો.
ઓલા પણ લગ્નમાં તે ઈનુબેન કહેતા હતા એને.
હાય,
હવે તમે તરો, હું થાકી ગઈ ઊભા ઊભા.
થાકી ગઈ?
હા.
મને આવડતા?
હા, તો આવડે જ ને.
પણ દાળ ભાત ખવાય નહીં, એમાં ક્યાં તમને દુખવાનું?
હાલો, હું બાને ટેસ્ટ કરાવ્યો કે કેવા છે. બા, ટેસ્ટ કરો તો કેવા છે સમોસા.
કે બનાવ્યા?
હા, મેં બનાવ્યા.
હમ સત્ય ભારતી.
શંકર પાર્વતી.
હમ મસ્તી ના બનાવે, ટાઈમી બનાવજો.
હમ. ટાઈમિંગ.
તો મસ્તી ના બને બનાવવાનું પડે ને.
હા, તો બનાવીશ.
હમ.